અરે મરાઈ નહીં, એને ખવડાવજે. એમ નહીં, એને હાથ ફેરવજે. arya, એને પેટ ઉપર હાથ ફેરવજે. arya, હજે એને ખવરાય, ખવરાય. હા, સરસ. હા, એને હાથ ફેરવ arya. અરે ખવડાવજે. એને એને હાથ ફેરવજે મોઢા ઉપર. એ ખાશે જ, પણ તું મોઢામાં ના નાખે એવી રીતે. આડું આપ, આડું. એ તન મારીશ. માર્યું તું એને? ચમ માર્યું તું એને? મારવાની હો. જા, ખવડાવે. હા, ખવરાય. અરે હા, ભલે તૂટી ગયું, એ ખાઈ જશે. ખવરાય, મારતી નહીં હો. માર્યું ને તો અરે તન મારીશ. હા, ખવરાય, ધીમે રહીને ખવરાય. નીચે થઈ જા, નીચે બેસી જા. હા, એ બી ખવરાય હવે. અરે તું તું દૂર આવતી રહે, તારાથી બીયાય છે. અહીંયા આવતી રહે.